ભાગવતની કથા છે. યશોદાજી નંદ બાબા કૃષ્ણની માથે ઉપર હાથ ફેરવે છે અને શ્રી કૃષ્ણ પ્રેમથી મા યશોદા અને નંદ બાબાને પ્રણામ કરે છે. રાત્રિના સમયે આજે શ્રી કૃષ્ણ સૂતા છે, પણ શ્રી કૃષ્ણ પડખા ફરે, નીંદર આવતી નથી. અને એ જ સમયે માં યશોદા આવ્યા, કીધું બેટા નીંદર નથી આવતી? તો કે માં કાલે વયો જવાનો છું ને, એક કામ કરને, આજે છેલ્લો દિવસ છે, મને તારો ખોળો આપી દે ને, તો તારા ખોળામાં માથું નાખીને સૂઈ જાવ. મારી કથામાં ઘણી વખત કહું છું, બધાને કહું છું, સાંભળજો. એ આપણી સાઠ વર્ષની ઉંમર થઈ ગઈ હોય ને તો પણ જો આપણી માં જીવતી હોય ને તો કોક દી એના ખોળામાં માથું નાખીને સૂઈ જાજો. બહુ ઈમાનદારીથી કહું છું, એ સિત્તેર વર્ષની માં થઈ ગઈ હોય તો એના ખોળામાં માથું નાખી, દુનિયાની શાંતિ જે માના ખોળામાં છે ને એ પચાસ લાખના ગાડલામાં પણ નથી, નથી ને નથી.